ચલાવનારું નથી ને આ કોદાળી કેમ ચાલે છે? કોદાળી ચાલતી દેખાય, ચલાવનારો દેખાતો નથી. એમ આ વાણી રૂપી કોદાળી અવિરત ચાલ્યા કરે છે. પણ ભાગ્યે જ કોક જિજ્ઞાસુને, જેનું ખોજત મન છે, તેને વિચાર થાય છે કે આ ધર સે અધર સે અવાજ કેસે હોતા હૈ? હોતા હૈ, સુનાતા હૈ, वो ધર સે અધર સે અવાજ કેસે હોતા હૈ? બંદૂક નહોતી વાંકું, ગજ પણ નહોતા. આજે ભડાકા બોલાવે છે, એમાં દારૂ આપણે ભર્યો છે, ગોળી આપણે નાખી છે, ગજ આપણે ઠપકાર્યો છે, કાંઈ ખબર નથી. ફક્ત અવાજ થાય છે તે આપણે સાંભળીએ છીએ, કોણ કરે છે એ દેખાતો નથી. કોણ નર ભરતા, કોણ નર ઉડાતા? હે, ભરે છે કોણ, ઉડાવે છે કોણ? એના કહાં નિશાન ઠેરાતા હૈ? ક્યાં ઘા કરે છે, ક્યાં નિશાન પાડે છે? સોહમ ઉડાતા હૈ, જેના નિર્ભય નિશાન ઠેરાતા હૈ. વહી આવાજ કોઈ જ્ઞાની નર સુનતા હૈ और સમજ સમજ સુખ પાતા હૈ. કહે રવિરામ ગુરુ ભાણ પ્રતાપે કોઈ શબ્દ મેં સુરતા મિલાતા હૈ. પણ આવી ખોજ કરનાર તો જગતમાં કોક વિરલા છે, તેને જડે છે, તે જરૂર પામે છે, નક્કી થાય છે. પણ એક વખત એને માટે માણસ ગાંડો થઈ જાય. જગતના કોઈ કાર્યમાં, પદાર્થમાં, સુખ દુઃખમાં લેશ માત્ર જેની દ્રષ્ટિ રહેતી નથી. એક ન્યૂટન નામનો અંગ્રેજ થઈ ગયો, વૈજ્ઞાનિક માણસ. એ કોઈ ઝાડ નીચે બેઠો બેઠો ચિંતન કરતો હતો, ધ્યાન મસ્ત હતો.
ત્યાં ઝાડ ઉપરથી ફળ ટપ દઈને પડ્યું. એટલે એને વિચાર થયો કે ફળને તો ચારે બાજુ જગ્યા હતી, આકાશદેવની એ જગ્યા હતી, પૂર્વ પશ્ચિમ ઉત્તર દક્ષિણ બધે ફરતી ખાલી જગ્યા છે, તો આ હેઠું શું કામ પડ્યું? એ ખાલી જગ્યામાં ગમે ત્યાં કેમ ન વયું ગયું? હવે આપણે કોઈને એમ કહી કે એટલે ફળ હેઠું કેમ પડતું હશે? એટલે કોડો છે ને, હારા એ તો હેઠું જ પડે ને, ક્યાંય બીજે થોડું જાય. પણ ઓણે વિચાર કર્યો કે કોઈ એવી વસ્તુ પૃથ્વીમાં છે કે જેને ખેંચે છે? એના ઉપરથી એણે ગુરુત્વાકર્ષણ જબરજસ્ત એની શોધ કરી. મોટી વસ્તુ હંમેશા નાની વસ્તુને પોતાના તરફ ખેંચે છે. થોડું ખાબોચિયું પાણીનું હોય, એની બાજુમાં તમે આમ ટીપું લઈને મૂકો તો એ બૂંદ ટીપું ધોડીનોની ભેગું થઈ જાય છે. એના ઉપરથી તો આપણે એ લાભ મેળવવાનો સમજણ કરવાની કે જીવ માત્ર બુંદ રૂપે આત્મ સ્વરૂપે પરમાત્મા સ્વરૂપે સમુદ્ર તરફ જ ખેંચાઈ રહેલ છે. જીવ માત્રની ગતિ હંમેશા ઈશ્વર તરફ છે, પણ પોતાના સ્વરૂપની એટલે જીવપણાની અને ઈશ્વરપણાની ઓળખાણ નથી, એને લઈને તેમાં ધ્યાન પડતું નથી. બાકી પંચ વિષયના સુખોમાં ખોવાઈ ગયેલો જીવ આ ચિંતન કરવાને માટે પણ કોઈ દિવસ નવરોય નથી ને ચિંતન કરવાની ખબર નથી. માટે ચિંતવણીકા ચણતર ચણ રહે, આવા ચિંતનની સાથે ચણતર ચણી લે. તો આ દેહમાં જ ચૈતન પુરુષ જે અવાજ કરી રહેલ છે તે, એ આંખ ઉઘાડી જે જોઈ શકે છે તે, કાનેથી જે સાંભળી શકે છે તે તમારા ઘટમાં શુદ્ધ ચૈતન સ્વરૂપે સાક્ષાત બિરાજે છે. પણ આવું છે આ સુગમમાં સુગમ જ્ઞાન, પણ વિદ્વાનોએ એટલું બધું એને કઠણ અને મોંઘું કરી નાખ્યું. ન દેવાનું કારણ પણ હું તમને કહું કે આચાર્યો પંડિતો છે. ચિંતન કરવું, અંતરદ્રષ્ટિ કરવી, આત્મા વિમુખ બનવું એ ધર્મને કે આત્માને કે ઈશ્વરને જાણવાને માટેનું મુખ્ય સાધન છે. પણ એ સમાજના હાથમાંથી, મનુષ્યના હાથમાંથી સરકી જાય એ માટે એની સાકાર જડ મૂર્તિઓ બનાવી નાખીએ કે પટ દઈને ન્યા લાગી જવાય. પછી એને માટેથી ચિંતન ખોજ કરવાની કાંઈ રીએ નહીં. ગીતા મંદિર બનાવ્યું વિદ્યારણ્ય સ્વામીએ. બધા શ્લોકો અને બધા અધ્યાયો થાંભલે થાંભલે લખ્યા, એ બહુ સારી વાત. પણ ગીતાની મૂર્તિ માતાજી આકારે બનાવી. તે વખતે અમે ક્યાંક અમદાવાદમાં સત્સંગ ભજનમાં હતા. એક રૂખડીયો સાધુ, કઈ સંપ્રદાયનો હોય એવું કાંઈ નિશાન નહોતું, વિદ્વાનોની સભામાં તેણે ત્યાં પ્રશ્ન કર્યો કે ભાઈ, આ ગીતા મંદિર બનાવ્યું ને બહુ મોટું ખર્ચ કર્યું ને ભવ્ય સુંદરતા અને આ પ્રકાશને, દીવડાને, રોશનીને, આ બધા સિદ્ધાંતો ને ગીતાના શ્લોકો એ તો જાણે બરાબર, પણ આ મૂર્તિ તમે માતાજીની બનાવી, ગીતાજીની માતાજી તરીકે, તો ગીતા જ્ઞાન છે એ સ્ત્રી વાચક છે કે પુરુષ વાચક છે, એને શું કહેવાય? પણ એનું બિચારાની વાત સાચી, પણ સાંભળે કોણ વિદ્વાનોમાં? અને સાંભળે તો જવાબ દેવાની પેલી શ્રુતિ કે સમજણ હોવી જોઈએ ને. આ જ્ઞાનને સ્ત્રીએ ન કહેવાય ને પુરુષ પણ ન કહેવાય. પણ હવે ગીતાજીની મૂર્તિ થઈ ગઈ એટલે આપણે આરતી ઉતારીને સંતોષ માની લઈ. પણ ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને શું સમજાયું છે? ક્યાં જ્ઞાનથી અર્જુનનો મહામોહ ટળી ગયો અને જે મંદ વૈરાગ્ય હતો તે તીવ્ર વૈરાગ્ય થઈ ગયો, એ જ્ઞાન જાણીને પારી પડવું છે. હવે વાંચવાની તો જરૂર ન રહી, કારણ કે સાક્ષાત ગીતાજી મૂર્તિ રૂપે આપને મળી ગયા. આપણે આરતી ઉતારી લઈએ એટલે પતી ગયું ને. આવું આપણે બોલીએ ને તો જો કે આમાં નાસ્તિકતાની વાત નથી જરાય, તેમ જૂઠી વાત નથી. હે આપણે ચિંતન આ કરીએ છીએ, જે ચિંતનથી આપણને શુદ્ધ જ્ઞાનની પ્રાપ્તિ નિજ ઘટમાંથી થાય. આ બ્રહ્મજ્ઞાન, આ આત્મજ્ઞાન ભલે પુસ્તકમાં લખ્યું પણ પુસ્તકનું આ જ્ઞાન નથી. આ જ્ઞાન તમારા મસ્તકનું છે, એમાંથી આવે છે. ન્યા જેની દ્રષ્ટિ છે તેને જથારથ સમજાય છે. એ પ્રમાણે આપણે ગાયત્રીની મૂર્તિ કરીને જબરજસ્ત પુરુષાર્થ એને માટે કર્યો અને એના પણ મંદિરો બનાવીને મૂર્તિઓ પધરાવી. પણ એમાંય કીધું કે પૃથ્વી, અંતરિક્ષ અને આકાશ, ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ. પૃથ્વી, અંતરિક્ષ અને આકાશમાં સૂર્યના કે જે વ્યાપી રહેલું છે તે જ વરવા લાયક. તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. પૃથ્વી, અંતરિક્ષ અને આકાશમાં વ્યાપી રહેલું સૂર્યનારાયણનું તેજ, જે તેજનું અમે ધ્યાન ધરીએ છીએ, જે તેજ અમારી બુદ્ધિને પ્રેરણા આપો.
હે, આ મંત્રનો અર્થ છે. પણ કોઈ તેજનું ધ્યાન કરે છે કે વાત જ કરે છે? જ્યારે તેજનું ધ્યાન ધરો ત્યારે ગાયત્રી જે ગાય તેને તારે એ વાતમાં જરાય શંકા એમ નથી. મંત્રો દરેક સાચા છે, પણ સંપુટ છે, અધ્યાહાર છે. સદગુરુના સમાગમ વિના, આત્મદ્રષ્ટિવાન પુરુષોના મિલન વિના કોઈ મંત્ર સિદ્ધ થઈ શકે નહીં. ભાગવતમાં ચોવીસ સિદ્ધિઓ લખી છે, એમાં સોળ સિદ્ધિઓ ક્રિયામણ છે, એના મંત્રો એમાં આપ્યા છે રીતસર. અને આઠ સિદ્ધિ આત્મદર્શીને સહેજે વરેલ છે, કાંઈ કર્યા વિના. પેલી સોળ સિદ્ધિઓ પ્રાપ્ત કરવાને માટેના મંત્રો લખ્યા છે, પણ છેલ્લે વ્યાસ મુનિએ લખ્યું છે કે આ સિદ્ધિઓ કોઈ મોક્ષ આપનારી નથી. આ મંત્રો જેને સિદ્ધ કરવા હોય તેણે મહાવાક્યમાં આ મંત્રોને સંપુટ કરી અને સવા લાખ વખત જપી જવા. હવે કયો કે કહી દીધું કે આ ઘરમાં માલ મુલક ભર્યો, ઝુગતે જોગ કમાયા, પણ ચાવી રાખી એની પાસે ચાવી દીધી નહીં. મહાવાક્ય કેને કેવું? અને મહાવાક્યમાં આવડા મોટા મંત્રને સંપુટ કેમ કરવો? તઈ સિદ્ધિ થાય એટલે, નકર બ્રાહ્મણો ઘણાય મને લાગે છે કે મથાઈ હોય, પણ એટલા બધા મંત્રો એ અઘરાય છે ને મોટા છે. મહાવાક્યમાં સંપુટ કરવો એ જ મોટી વાત, એ જ બાકી. એટલે ગુરુગમ જ્ઞાનીઓ જ તે મર્મને તે ભેદને જાણે છે. આ ચિંતવણીકા ચણતર ચણી લે, પરાપાર શું પાયા. જેને ગોતવો છે, જેની ઝંખના છે, જેને માટેથી તમે જપ, તપ, વ્રત, નિયમ, ધ્યાન, ધારણા ઇત્યાદિ કરી રહ્યા છો, તે તમારા ઘટમાં સર્વોપરીપણે સર્વ સત્તાધારી, આ દેહનો આધાર તેમ બ્રહ્માંડનો પણ તે જ આધાર સાક્ષાત બિરાજે છે.
પરાપાર શું પાયા, ક્યાં બિરાજે છે? પરાપાર પોઢેલ છે. પર આ શેનાથી પર? મન બુદ્ધિથી પર. પરાપાર પરાપાર શું પાયા, ગમ અને અગમના બે તાલ રચ્યા, મણીએ મંદિર છાયા. બે જ બાબત છે, ગમ અને અગમ. ગમ નામ સંસાર, અગમ નામ ઈશ્વર. ગમ નામ આપણો દેહ, અગમ નામ માય આત્મા. એ બેયનો તાલ મળ્યો છે તો આ ભડાકા થાય છે. એ તાળ જો ન મળે તો ન જણાય ઈશ્વર, ન જણાય દેહ. પણ એક એકને ઓથે એક સિદ્ધ થઈ શકે છે. ગમ અગમના તાલ રચ્યા તો દેખો આ મણીએ મંદિર છાયા. આ સત્યનામ રૂપી મણીએ આ મંદિર છવાયેલું છે. રોમે રોમમાં તેનો પ્રકાશ પથરાઈ રહ્યો છે. દ્વારા દેખલે ભાઈ, જેમાં આપણા સદગુરુ સાહેબ એક છે. પારસ મણિકા બન્યા પગથિયા, અકલ મણિકા ઓટા. આ દરેક મંદિરો જો કે એક સરખા જ છે. દેહ આકારે કરીને જોઈએ તો ઇન્ડિયન હોય તોય ભલે, અંગ્રેજ હોય તોય ભલે, જર્મની હોય તોય ભલે, અમેરિકન હોય તોય ભલે, અને હબસી લોકો હોય તોય ભલે, બધાયને બે આંખ, બે કાન, નાક, જીભ, હાથ, પગ, બધાયને ભૂખ લાગે, તરસ લાગે, ઊંઘ આવે, સુખ લાગે, દુઃખ લાગે, હર્ષ થાય, શોક થાય, હાનિ જણાય, લાભ જણાય, ઊંઘ આવે, ઊંઘ ઉડી જાય, રોગ થાય. ગમે એ ચામડી વાળાને જરાક ચાકુ અડી જાય તો લોહી બધાયને લાલ જ નીકળે, એમાં ક્યાંય ફેર નથી. એટલે મંદિર સૌના સરખા છે. પાંચ તત્વનો ઘાટ છે. પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, રજોગુણ, સત્વગુણ, તમોગુણ. આ રીતિ ભાતી સર્વ ઘટની માલિકો એક સરખી છે.
એ દ્વારા દેખલે ભાગ, જેમાં આપણા સદગુરુ સાહેબ એક છે. પારસ મણિકા બન્યા પગથિયા, પણ એ મંદિરમાં જાતા એટલે અંતરદ્રષ્ટિ કરવાને માટે આવા સંતના શબ્દો રૂપી પગથિયા છે. સંતના શબ્દો એટલે હર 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 તમે હીરા પારખો, સાચા હીરા. શબ્દ પારખો, આ છે નિજ બુટી. એ સ્વાતિ શબ્દને લખી લે જોગી ઓર બાત સબ હૈ જૂઠી. શબ્દો તો ઢગલે ઢગલા. વૈજ્ઞાનિકોએ હમણાં શોધી કાઢ્યું છે કે આ બ્રહ્માંડ આખું ખીચો ખીચ શબ્દથી જ ભરેલું છે. આપણે જે અત્યારે અહીંયા બોલીએ છીએ એ આમાં જે ગ્રહણ કરી હૃદયમાં ઠેરાવે તેને માટે એ શબ્દો ત્યાં રહે છે, બાકી બ્રહ્માંડમાં તેનું વ્યાપક સ્વરૂપ બની જાય છે. અત્યારે એવું સંશોધન ચાલી રહ્યું છે કે ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને જે ગીતા જ્ઞાન કહ્યું એ શબ્દો બ્રહ્માંડમાં ક્યાં ઘૂમે છે એની શોધ ચાલી રહી છે. તો અત્યારે આ તાજે તાજા આપણે સાંભળીએ એ શબ્દો ક્યાં રહે છે કે વાયુરૂપી ઘોડા ઉપર બેસીને લાખો ગાવનું મઝલ કરે છે, ચાલે છે. દાદા રામદેવજીના જીવન ચરિત્રમાં એમ લખ્યું છે, એમાં આપણે ગાઈ છીએ કે બાબાજી તો લીલુડે ઘોડે અસવાર. બાબાજીનો ઘોડો લીલા રંગનો, જેવા આ ઝાડવાનો લીલો રંગ એવો ઘોડાનો રંગ એનો. પણ સોળમા સૈકામાં એ થઈ ગયા, બહુ વહેલી, બહુ મોટી વાત નથી, પણ તીકેડે કોઈનો ઘોડો લીલા રંગનો નહીં, કા એનો વંશ જ નહીં હાલ્યો હોય. પણ લીલુડો ઘોડો એટલે વાયુનો રંગ લીલો છે. તે પવનરૂપી ઘોડા ઉપર શબ્દ સ્વરૂપે દાદા રામદેવજી સાક્ષાત અત્યારે બિરાજે છે અને ભક્તોની વારો કરવાને માટે તે એ ઘોડાની સાથે ઘોડાની માથે મઝલ કરે છે. માટે પારસમણીના બન્યા પગથિયા, અકલમણીના ઓટા, પણ એના ઉપર હવે સત્યનામની જો સીડી મંડાવી લ્યો તો તમારા સૌથી મંદિર મોટા. આમ જોઈએ તો દેહ દશાઈ એટલે સ્થૂળ દેહની દ્રષ્ટિએ મેં આગળ કીધું એમ બધાના દેહ સરખા જ છે. ફક્ત આબોહવાને હિસાબે ચામડીના કલરનો ફેર ક્યાંક ક્યાંક દેખાય છે. ઘાટનો ફેર તો આપણી દ્રષ્ટિમાં છે, નકર આટલા બધા ઘાટ માણાના મોઢા એક કરોડ માણસને ભેગું કરો ને તોય છોકરો એની માને પકડી આવે, ગોતી આવે, ભૂલો ન પડે. પણ એ દ્રશ્ય આપણને નોખા નોખા દેખાય છે, તેનું કારણ આપણી દ્રષ્ટિમાં જ ભેદ છે. આકૃતિ એટલે માણસની આકૃતિ, મોઢામાં ફેર નથી. એ રીતે તો સર્વના દેહ સરખા છે, પણ અમુક આભને ટેકો દે એવા મહાપુરુષો, ઘેર ઘેર જેના ગુણાનુવાદો ગવાય છે, જેના નામના નિશાન ફરકે છે, જ્યાં નોબત વાગે છે, જેના વચને વચન જગતમાં પ્રમાણ ગણાય છે, એ સૌથી મોટા. જલાબાપાનું મંદિર વીરપુરમાં એ અહીંથી દેખાય છે, મુંબઈથી એ દેખાય છે, આફ્રિકામાંથી ને અમેરિકા.